નમસ્કાર મિત્રો, તો શિક્ષણ વિભાગ દ્વારા મિત્રો ખાસ ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, ખાસ આજે આપણે આ વિડીયોમાં જે અત્યારે માધ્યમિક શિક્ષણ સહાયક ભરતીની ચર્ચાઓ ચાલી રહી છે, તો મિત્રો ખાસ આજે આપણે આ વિડીયોમાં ખૂબ જ અગત્યની જે જાહેરાત કરવામાં આવી છે શિક્ષણ વિભાગ દ્વારા, તો મિત્રો એના વિશે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે અને ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ પણ હશે જ તે. પરંતુ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તમારે જે ફાઇનલ શાળા ફાળવણી જાહેર કરવામાં આવી છે એના વિશે જોવાના છીએ. તો મિત્રો, ખાસ એકવાર વીડિયો સંપૂર્ણ જોઈ લેવો અને મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો તમને જે શિક્ષણ વિભાગ દ્વારા જે પણ ભરતીની જાહેરાત કરવામાં આવે છે તેની બધી જ માહિતી તમને આ ચેનલ ઉપર મળતી રહેશે. અને મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, ખાસ સૌપ્રથમ આપણે મિત્રો જે ગૂગલ હોય છે એમાં ગૂગલમાં જઈને G S E R C dot in પર લોગિન કરીને મિત્રો આગળ વધવાનું છે. ખાસ મિત્રો એમાં જશું એટલે મિત્રો આગળની પ્રોસેસ આવશે કે તમારે જે આપણે કે વેબસાઇટ છે એની ઉપર જીએસઈઆરસીમાં આગળ વધીએ. પછી મિત્રો એક ઓપ્શન ખુલશે, એમાં જે ફાળવણી કરવામાં આવેલી છે એના વિશે જોઈએ. તો મિત્રો આ અગત્યનું છે. ખાસ મિત્રો આજે બહાર પાડવામાં આવ્યું છે કે સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે બાવીસ સાત બે હજાર પચીસના રોજ ફાઇનલ શાળા ફાળવણી જાહેર. મિત્રો, ખાસ ખૂબ જ સારા સમાચાર કહેવાય કરેલ છે. સંબંધિત ઉમેદવારો બાવીસ સાત બે હજાર પચીસથી ચોવીસ સાત બે હજાર પચીસ સુધી શાળા ફાળવણી પત્રક ડાઉનલોડ કરી શકશે. મિત્રો, આ અગત્યની બાબત છે. જે પણ શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે મિત્રો ખાસ સરકારી માધ્યમિક શાળાઓમાં તો મિત્રો ખાસ શાળા ફાળવણી પત્રક ડાઉનલોડ કરી શકે છે. તમારી પાસે માત્ર ત્રણ દિવસનો સમય છે, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખ. તો મિત્રો જે પણ વિદ્યાર્થી મિત્રોને જે આ ફાળવણી પત્રક ડાઉનલોડ કરવાનું છે તે ડાઉનલોડ કરી લે. અને બીજી અગત્યની બાબત જોઈએ કે બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે બાવીસ સાત બે હજાર પચીસના રોજ ફાઇનલ શાળા ફાળવણી જાહેર કરેલ છે. સંબંધિત ઉમેદવારો બાવીસ સાત બે હજાર પચીસથી, ખાસ મિત્રો આમાં તારીખનો ડિફરન્સ છે, બાવીસ સાત બે હજાર પચીસથી અઠ્યાવીસ સાત બે હજાર પચીસ સુધી શાળા ફાળવણી પત્રક ડાઉનલોડ કરી શકશે. એટલે કે મિત્રો સરકારી માધ્યમિક શાળાઓમાં બાવીસ સાત બે હજાર પચીસથી ચોવીસ સાત બે હજાર પચીસ સુધી તારીખ આપેલી છે અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં બાવીસ તારીખથી અઠ્યાવીસ તારીખ સુધી છે. મિત્રો, આ ખાસ જે સરકાર માધ્યમિક શાળાઓ શિક્ષણ સહાયક ભરતી અન્વયે બે હજાર ચોવીસ ચોવીસ અન્વયે આ મિત્રો શિક્ષણની જે શાળા ફાળવણી પત્રક જે ડાઉનલોડ કરવાના રહેશે તમારે મિત્રો. હવે આગળ મિત્રો જોઈએ આપણે કે જે તમારે શું શું, તો મિત્રો એમાં આગળ વધીએ કે સેકન્ડરી ગવર્મેન્ટ, ખાસ મિત્રો એમાં તમારે ક્લિક કરવાનું રહેશે. પછી મિત્રો ક્લિક કરશો એટલે આગળની વેબસાઇટ ખુલશે. એમાં આપણે જોવાનું છે કે જે આ આગળ આવે છે એમાં મિત્રો ખાસ તમારે એ જોવાનું છે કે સરકારી માધ્યમિક, ખાસ મિત્રો શું તમારે જોવાનું છે કે સરકારી માધ્યમિક જે સરકારી માધ્યમિક જામીન ખત એ મિત્રો ડાઉનલોડ કરવાનો રહેશે. આ તમારે ડાઉનલોડ કરવાનું રહેશે પહેલા નંબરનું. બીજું જોઈએ તો મિત્રો સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે મિત્રો મિત્રો સોગંદનામું, ખાસ મિત્રો સોગંદનામું અને ચાલ સંલગ્ન પ્રમાણપત્ર, મિત્રો ખાસ સાલ સંલગ્ન પ્રમાણપત્ર તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. આ પણ મિત્રો તમારે લઈ લેવું. પછી મિત્રો ચાલ સંલગ્ન પ્રમાણપત્ર જે તમે લઈ લો. પછી મિત્રો માધ્યમિક શાળા ફાળવણી પત્રક ડાઉનલોડ કરવા અંગેની સૂચનાઓ, માધ્યમિક સંમતિ માટેની સૂચનાઓ, ખાસ મિત્રો આ બધી જ તમારે અગત્યની સૂચનાઓ એકવાર વાંચી લેવી. પછી મિત્રો માધ્યમિક કામચલાઉ શાળા ફાળવણીની સૂચનાઓ, મિત્રો ખાસ આ બધી જ જે અગત્યની સૂચનાઓ છે એ આપેલી છે. આ બધી જ એકવાર તમારે ડાઉનલોડ કરી લેવી. એમાં મિત્રો આપણે એક સૌપ્રથમ પહેલા નંબરનું જોઈએ કે સરકારી માધ્યમિક જામીન ખત કેવો હોય છે એ જોઈએ. તો મિત્રો આગળ વધીએ, જોઈએ મિત્રો આવું હોય છે, તમને દેખાડી દઈએ કે જે જામીન ખત નમૂનો ખાસ મિત્રો ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર હોય છે. આમાં મિત્રો આ તમારે ભરવાનો થશે. મિત્રો આ તમે સારી રીતે જોઈ શકો છો, જે તમે આમાં બધું જ જણાવવામાં આવેલું છે કે ત્રણ અંકે ત્રણ લાખ ત્રણ લાખ પૂરા ચૂકવવાની. આવું મિત્રો બધું જ તમારે આ જે મેં તમને અગાઉ વેબસાઇટમાં દર્શાવ્યું છે એ બધું જ તમારે ડાઉનલોડ કરીને તમારે બધું જ ફિલઅપ કરી લેવાનું છે. તો મિત્રો હવે જો કોઈ તમને પ્રશ્ન હોય તો તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. આ આપણે એક તમને જે ડાઉનલોડ કરીને દેખાયું કે જામીન ખત નમૂનો કેવો હોય છે, મિત્રો આ તમને ત્રણસો રૂપિયાનો સ્ટેમ્પ ઉપર મિત્રો ખાસ આ ભરવાનો થશે મિત્રો. તો ખાસ મિત્રો આજે જે શિક્ષણ વિભાગ દ્વારા ખાસ મિત્રો માધ્યમિક શિક્ષણ શિક્ષક સહાયક ફાઇનલ શાળા ફાળવણી પત્રક જાહેર કરવામાં આવેલું છે. એના વિશે મિત્રો આજે આપણે આ જોયું અને વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર ના હોય તો મિત્રો એમને પણ ખબર પડી જાય. તો મિત્રો ખાસ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ દેજો. તમને જે પણ ટેલિગ્રામ ચેનલમાં જે નવી ભરતીઓ આવતી હોય છે તે બધી જ ભરતીને લગતી માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે અને શિક્ષકને લગતી પણ જે પણ ભરતી આવે છે તે બધી જ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેતી હોય છે. તો મિત્રો ખાસ જય હિન્દ મિત્રો.